Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં મારા બાપલી, મોજમાં જ રહેવાનું. આપણે પણ બિલકુલ મોજમાં છીએ. ગઈકાલે તમને કીધું એમ દવા થોડી થોડી આપને અસર કરી હોય એવું લાગે છે હવે, કારણ કે જે તકલીફ હતી એ તકલીફમાં થોડીક રાહત છે. તો કંઈ નહીં, બસ હવે આપણે દવા કન્ટિન્યુ કરીશું અને જે રીતના કોર્સ કીધું છે એ રીતના કોર્સ પણ આપણે પૂરો કરી દઈશું, એટલે કદાચ 99% બીજી વાર આપણે જવાની જરૂર નહીં પડે. બાકી આપણો ચા પાણી નાસ્તો થઈ ગયો છે અહીંયા એકદમ રેડી. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
રોટલી નથી બનાવી હજી?
રોટલી બનાવવાની છે.
હજી બાકી છે. ઓકે, પહેલાં ચા બનાવી નાખો, કારણ કે આપણે થઈ ગયું છે આજે થોડુંક મોડું, એટલે આપણે હમણાં ચા પાણી પીને નીકળી જાય. ચા આપણે શું કહેવાય, નાસ્તો તો કરવો ન હોય આપણે એટલે. અને બાકી પ્રજ્ઞા ગઈ છે નાહવા માટે, તો એ નાહી ધોઈને આવે ફ્રેશ થઈને, એટલે પછી આપણે એમની સાથે રૂબરૂ થઈએ અને પછી આપણે કંઈક જ્ઞાનની વાતો કરીએ આજે, કારણ કે હમણાં છેલ્લા 2-3 દિવસથી આ જ્ઞાનની વાતો આપણે નથી કરી. એક દિવસ કરવી હતી સવાર સવારમાં, તો કીધું ઓફિસે જવાનું મોડું થતું હતું તો નીકળી ગયો હતો, અને પછી સાંજે આવીને કંઈ મેળ પડ્યો નહીં. પણ આજે ચોક્કસ આપણે એક સારો વિચાર કે જે સુવિચાર કહીએ એ તમારા લોકો સાથે હું શેર કરીશ. ચલો, નાહી ધોઈને ફ્રેશ થઈને આવી ગઈ છે ને હવે કરે છે ચા પાણી નાસ્તો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
બાકી ગરમા ગરમ રોટલી ઉપર રોટલી, રોટલી બાચા પાપડ હારે નહીં ખાવ તો મને નહીં ભાવે ભાવે.
આવી રોટલી આપણે પાપડ નથી ખાતા, ઓનલી ફોર ચા ને રોટલી છે.
એવું છે, કઈ વાંધ એ બધાને મોજ મોજ જ છે ભાઈ.
કેમ છો બધા? સારું છે ને બધાને? પૂછું ના તો વાંધો નહીં.
અને બાકી આપણો ચા અહીંયા આવી ગયો છે ને હમણાં થોડીક વાર પહેલા જ ઇન્ટ્રોમાં તમને બધાને મેં કીધું હતું કે આપણે આજે જ્ઞાનની વાત, સારો વિચાર, સુવિચાર જે કયો એ તમારા લોકો સાથે ચોક્કસથી શેર કરીશું. તો બસ ચા પાણી પીએ એની પહેલાં આપણે તમારે લોકો સાથે સારો વિચાર શેર કરી દઈએ. તો કર્મ એક એવી હોટલ છે કે જ્યાં આપણે ઓર્ડર નથી આપવો પડતો, પણ ત્યાં એ જ પીરસવામાં આવે છે કે જે આવું આપણે રાંધ્યું હોય. સમજાય તેના વંદન. વાક્ય બહુ નાનું છે, સુવિચાર બહુ નાનો છે, પણ સમજે એમના માટે છે આ વસ્તુ. શું કેવું?
કહેવાય છે ને કે કર્મ કોઈને નથી છોડતું.
લે લે, પાણી આવી ગયું ભાઈ, કઈ વાંધો નહીં. હાલો, હવે આપણો ચા ઠંડો થઈ જાય તો ચા ઠંડો થાય એની પહેલા આપણે પી નાખીએ, નહીતર પછી પાછો ગરમ કરવો પડશે.
ગુડ મોર્નિંગ પછી સીધું ગુડ આફ્ટરનૂન થઈ ગયું. બપોરે જઈમાં જમીને પાછા સૂઈ ગયા અને ખબર નહીં આજે ઊંઘ બહુ આવતી હતી તો ઊંઘ ઉડતી જ નહોતી. સવારે નાસ્તો કરીને સૂઈ ગઈ હતી તો છેક બપોરે 11 વાગે ઉઠી હતી અને પછી પાછી જમીને સૂઈ ગઈ તો અત્યારે છેક ઉઠી છું. તો ઈચ્છા નહોતી કંઈ કેમેરો હાથમાં ઉઠાવવાની અને અત્યારે ફાઇનલી મેં કીધું થોડું ઘણું કંઈક સુતા સુતાય કરું, હાવ સૂતું ને સૂતું રહેવું એના કરતાં થોડુંક કરું મેં કીધું. અને મમ્મી બેસી ગયા છે જીરું ચાળવા માટે. ધાણા જીરું આપણે દળીને લાવ્યા હતા એ ચાળવાનું છે. અને હારે હાલે છે જિજ્ઞેશ દાદાની કથા.
મમ્મી કથા એન્જોય કરે છે, કથા જોતા જોતા આયલું આ. કેમ મમ્મી?
હા, કથા જોઈને કામ કરીએ.
કામ કરીએ. અવાજ અત્યારે ધીમો રાખ્યો છે કેમ કે કોપીરાઇટ આવે એટલા માટે. જૂનું ધાણા જીરું એટલું બચ્યું અને બાકી નવું આટલું આવ્યું. નવાની સ્મેલ બહુ મસ્ત આવે છે કેમ મમ્મી?
હા,
કલર વાઇઝ બી જો મસ્ત છે. પેલું હાંભરું હતું, આ સરસ છે.
જો
ધાણા જીરું જેવું એકદમ મસ્ત. આ અમારું શોર્ટ,
અમારા સારવાની રીત જુઓ તમે બધા.
અમારી નવો હવાલો છે. નીકળે છે કઈ કે હવાલો રાખવો જોઈએ?
ના ના, હવાલો રાખવો જોઈએ.
રાખવો જોઈએ ને હવાલો?
હા હા
આમાં કઈ નીકળતું નથી, આ થોડુંક જાડું થાય છે કે મમ્મી?
હા
કાંઈ વાંધો નહીં, હાલો હવાલે ચાર નાખશો બીજું હું. ચલો મમ્મી ધાણા જીરું ચારી લે, પછી બતાવું બટેકાનો પાવડર જે આગળના વિડીયોમાં તમને બતાવ્યો હતો કે આપણે ખમણમાંથી મેં થોડો કાઢ્યો હતો, એ પણ અત્યારે ચાળીને ભરવાનો છે. એટલે સુકાઈ ગયા પછી એનું પાછું કેવી રીતે ઓલું કરવાનું, કેમ કે સુકાઈ જશે એટલે કપોટી કપોટી જેવો થઈ ગયા હશે, પોળા પોળા જેવો. એને પછી પાછો ચાળવો પડે ને વ્યવસ્થિત કરવો પડે, પછી એકદમ પાવડર ફોર્મમાં આવી જાય. ચલો આ છે બટેકાનો પાવડર. મમ્મીએ પોળા હતા પણ હું આવી ને ત્યાં મમ્મીએ ભાંગી નાખ્યા કે મમ્મી ધાણા જીરું દળીને ભરી લીધું અને હવે એને ચાળવાનો છે.
હા.
ચાળીને પછી પેલો બોટામાં પણ પાવડર છે. મમ્મી બોટલ લંબાઈ દે હતા. જો આમાં પણ પાવડર છે. બસ આવી રીતનું એકદમ થઈ જાય સ્મૂથ. સ્ટાર્ચ જ કહેવાય એક જાતનો, આપણે કોર્નફ્લોરને લઈએ ને એની જેમ આ બટેકાનો હોય, પણ સેજ એવું નાખીએ ને તો ઘટ થઈ જાય. અને બાકી બધા હજી ચીકુનો બાકી છે કેમ મમ્મી?
ચીકુનો હજી બનાવવાનો છે.
પણ ચીકુનું મિક્સર નથી ચાલુ, મિક્સર ચાલુ થઈ જાય ને પછી ચીકુનો કરવાનો છે. અને હવાલેથી હવે ખાલી ચાળવાનો રહ્યો છે. હમણાં ચાળીને પછી પાછું બોટામાં ભરી દઈએ. અને બીજી એક ડબ્બો હજી ભરાણો ને વેફરનો, આ પહેલાં રનિંગમાં વાપરવાનો છે અને બીજો છે એ પછી યુઝ કરીશું પાછળથી, કેમ કે એ વેફરવાળો ને એ બધો છે અને આ ખમણવાળો હતો.
હા, એક આખો ભરાઈ ગયો.
અને બે ખમણવાળા જ છે ને, બે વખતાના ખમણવાળા.
આ બે વખત ખમણ વાળા, વેફર વાળા, ખમણ વાળાને ઓલા ખમણ વાળા ને વેફર વાળા બે છે. આ એક જ ખમણનું છે.
તો ઓલો કયો છે હજી બોટામાં?
એ ખમણ ને વેફર બે.
ઓય ઓલા ડબ્બો ભરાતા વૈધો તો ટૂંકમાં એવું કંઈક છે, તો મને ખબર નહોતી. અને મમ્મી એની રીતે કરતા હતા ને ભરતા હતા, એટલે આવી રીતનો છે ને. બાકી વાત હવે બનાવવાની છે હમણાં ચા, તો ચા પાણી પી લઈએ થોડી થોડી મસ્ત મજાની, કેમ કે પેલી ચા પીએ છીએ ને એટલે મજા આવે છે. કેમ મમ્મી ભાવે છે ની ચા?
હા, ચા ભાવે છે.
મસ્ત ચા બને છે ને, સ્મેલ જ એવી મસ્ત આવે પાકતી હોય ને ત્યાં ખાવું હોય.
હમ.
અને બાકી તમારી કથા હજી કન્ટિન્યુ છે જિજ્ઞેશ દાદાની, એ હવે લગભગ હાઈ સુધી ચાલશે.
એને પણ હા, ખાઈ જુદી હો.
હાલશે ને હાઈ સુધી તો પછી એ અમારે બંધ નહીં રહે કામ નહીં.
હમ.
હારું હાલો, ચા પાણી પી લઈ પછી મળીએ. ધવલનો ફોન આવી ગયો છે, એ વહેલા નીકળી ગયા છે, એટલે આવવા જોઈએ વહેલા ટાઈમસર, એટલે મીન્સ કે 5 વાગ્યાની આસપાસ તો પહોંચી જશે. ચલો 5:30 વાગી ગયા અને લાઇટ કરવા કોઈ ઊભું થાય એવું નથી. ધવલ આવે એટલે હમણાં કહીએ ને કે લાઇટ કરે. અને કેરી લાવ્યા છે સાબજી, આખી કેરીનું અથાણું બનાવવું છે એટલા માટે. ને થોડો આમચૂરનો પાવડર બનાવવો હતા, તાલાળા સાઈડથી આવતા હતા અને કેરી દેખીએ છે તો કે લઈ લેતો જાઉં કેરી, એટલે એ કેરી લાવ્યા છે. ને મમ્મી બેસી ગયા છે અથાણાની કેરી કાપવા માટે. કેમ મમ્મી?
હા, આખી કેરી અથાણું બનાવું.
આખી કેરીનું અથાણું બનાવવું છે. અહીંયા જોવાનું મમ્મી કેમેરામાં, હા ત્યાં જઈને બોલવાનું. તમે આમ જો ને તો ઊંચું આવે, મારી સામે નહીં જોવાનું. લાઈટ કરજો તો. અને હું કે બાર તડકો
એસી છે.
એસી છે, લે તમારા હાટું એસી ફિટ કરી દો.
હા.
એવું હતું, કાંઈ વાંધો નહીં. કેમ કાપવાની ભાઈ કેરી મમ્મી?
જો આવી રીતે કાપવાની,
એટલું પછી
પછી જા આમ ચકા કરવાના.
Yes done. આવી રીતે કેરી કાપવાની, પછી એમાં આગળ હળદર મીઠું ભરવાનું ને એની અંદર ગોઠલી અત્યારે નહીં કાઢવાની, એમણામ જ હળદર મીઠું ભરી દેવાનું.
હા
હળદર મીઠું ભરો એટલે કેરી થઈ જાય નરમ. સવાર સુધી રાખી દેવાની હળદર મીઠું લગાવી, પછી સવારે પાણીમાંથી કાઢી, મીન્સ કે જ્યાં હળદર મીઠાનું પાણી થયું ને એમાંથી કાઢી અને પછી આને ઓલી કરવાની, ગોઠલી કાઢી નાખવાની, પછી એને સુકાવાની. એ સવાર બતાવીશ નેક્સ્ટ વિડીયોમાં. કન્ટિન્યુ જોજો 2 દિવસ, એટલે બની જાય આખી કેરીનું અથાણું. તો તમારા ઘરમાં અથાણાની સિઝન આવી ગઈ કે નહીં એ કહેજો મને ફટાફટ કોમેન્ટ કરીને. આપણે ગરમરનું તો કરી નાખ્યું, હવે આખી કેરીનું આવ્યું છે, હવે ધીમે ધીમે લગભગ બધાય ચાલુ થઈ જાય અથાણા. કેમ મમ્મી
હા, અથાણાની સીઝન આવી ગઈ ને.
આવી ગઈ? હું વાત છે, મસાલાની વહી ગઈ, હવે અથાણાની આવી ગઈ. ચલો કથા કન્ટિન્યુ છે ને રાહ જોઈએ છીએ કે ક્યારે નંદોત્સવ આવે, મીન્સ કે કૃષ્ણ ભગવાનનો જન્મોત્સવ ક્યારે ઉજવવામાં આવે, કેવું જેતલસર ગામમાં, અને આપણે પણ એમનો લાભ લઈએ. 5 તારીખે છે એમનો. અત્યારે જો મસ્ત મજાનો વ્યૂ બતાવે છે. અને અહીંયા આવી ગઈ છે હળદર અને નમક બંને વસ્તુ મમ્મી મિક્સ કરીને હવે આમાં ભરવાનું છે. બસ જો આવી રીતે કોરું મોરું રાખવાનું. અને સ્વીટી દી તું જોઈ લેજે, કહેતી હતી ને કે આખી કેરીનું અથાણું તું કેમ બનાવી છો, તે એકવાર બતાવ્યું તું, તો જો અત્યારે પાછું બનાવું તારા હાટુથી. મારી મમ્મી કીધે કેરી તૂટી ગઈ. તૂટી ગઈ ને મમ્મી?
હા, જો થોડી કેમ તૂટી જાજી નથી.
એમ જ થાય, ચમચીથી નથી ભરવાનું, આપણે હાથેથી ભરવાનું, આપણે દેશી થઈ જાવ.
તે ભરીને પછી સવાર સુધી રાખી દેવાની છે. સવારે ઉઠીને સવારની પ્રોસેસ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. અને અમારા બેનને છે ને વાંચતા વાંચતા કંટાળો આવ્યો નથી, 5 મિનિટ માઇન્ડ ફ્રેશ કરવા આવ્યા છે. એ કે હું જરીક વાર મૂડ ફ્રેશ કરી લઉં. કાલે કેમનું પેપર છે? સમાજ. જેને જાણવું ગમે એટલું ઓછું છે. આખું સર્કલ ગયા છે કે બેન થોડાક વધારે થાકી ગયા છે એવું કે નથી થઈ કે નીંદર નથી થઈ. નીંદરનું ઘર છે અમારે અને પરીક્ષામાં નીંદર થતી નથી. કાંઈ વાંધો નહીં, બસ હવે હમણાં પૂરી 13 તારીખે રજા, પછી વેકેશન મસ્ત મજાનું. સ્માઈલ તો કરી દે હરખીથી. અલ એને અમારે એને પ્રોબ્લેમ શું થાય ખબર? ગમે એટલું આવડતું હોય ને તો એ કે મને કંઈ યાદ જ નથી રહેતું, મન બધું ભૂલાઈ જાય. આની પહેલાં મેં એ વાત કરી હતી, એ જ વાત એને અત્યારે રિપીટ થાય છે. મને કાંઈ નથી આવડતું, મને કાંઈ યાદ જ નથી રહેતું. તમારે આવું હોય, આવડે પ્રશ્ન પૂછો જવાબ આપી દે, પણ તોય એમ કે મને કાંઈ આવડતું નથી, હું શું લખી, મને આવડતું નથી. એકનું એક રટાણ અમારે ચાલુ હોય. આપને એમ થાય કે આ છોકરી કંઈ ગાંડી ન થઈ જાય, સારી વાત છે. આવું બધું છે. હાલો હવે મળીએ સીધા હાઈ જાય તો બધાને સમૂહમાં પ્રોગ્રામ છે ઘરે ઘરે તાંજરિયાની ભાજી રોટલીનો ખીચડી. જો તાંજરિયાની ભાજી રોટલી ને ખીચડીનો પ્રોગ્રામ છે સમૂહમાં, બધાની ઘરે જી બનવાનું છે. જોઈએ શું થાય. બોલો વામન ભગવાનની જય. વિષ્ણુ વામન બની આવ્યા રે.
આમ તો આપણે ક્યારના આવી ગયા હતા, પણ અત્યારે 6:45 વાગ્યા ને આપણે હવે બસ મોબાઈલ હાથમાં ઉઠાવ્યો, કારણ કે એક બ્રાન્ડ શૂટ કરવાનું છે, એમનું બધી સ્ક્રિપ્ટ હું રેડી કરતો હતો. અને એ દરમિયાન અહીંયા હવે આપણી ભાજી તાંજરિયાની, જે એમ આપને કીધું છે એ રીતના વેલાવાળા શાકભાજી અને આવો રેસાવાળો ખોરાક ખાવાનો છે, તો કીધું ભાજી વઘારી નાખો. અને બીજી બાજુ આ હું કઢી છે કે ખીચડી છે?
ખીચડી.
ખીચડી. તો તાંજરિયાની ભાજી અને ખીચડીનો પ્રોગ્રામ છે આજે આપણો. અને બાકી તો જિજ્ઞેશ દાદાની કથા હાલે, તો જિજ્ઞેશ દાદાની કથામાં એવું મન લાગી જાય કે એની વાત તમે જ ના પૂછો. અને તમારામાંથી ઘણા બધા લોકો પણ જોતા હશે. હવે આ કથા ક્યારની હોય, શું છે એ તો મને ખ્યાલ નથી, પણ જેતલસર ગામમાં છે એવું છે.
આજની છે. હા, ચોથો દિવસ છે, 5 તારીખની છે, આજની છે,
આજની જ છે, લાઈવ જ જોવો છો એવું છે એમ ને?
ચોથો દિવસ છે. યસ, લાઈવ
તો જેતલસર ગામ એટલે કે આપણે જેતપુરની બાજુમાં જે ઘૂઘરાથી પ્રખ્યાત છે જેતપુર ગામ, એને આ બાજુ જેતલસર જંકશનમાં જ છે. કઈ વાંધો નહીં, રજાના દિવસમાં જો લાભ મળશે તો આપણે જાશું.
છે. રવિવારે છે રૂક્ષ્મણી વિવાહ, અત્યારે છે નંદ ઉત્સવ, એટલે કે કૃષ્ણ ભગવાનનો જન્મોત્સવ. વામન અવતારના હમણાં દર્શન કરાવ્યા અને હવે છે કૃષ્ણ જન્મોત્સવ, રામ જન્મોત્સવ થઈ જાય પછી.
ઓકે. ઓકે. અને આ હું ભાજી છે ને લોટવાળી ખાઈશું.
યસ,
તો વાંધો નહીં, કારણ કે મને ભાજી બધી છે ને લોટવાળી વધારે પસંદ છે. અને તમારામાંથી કેટલા લોકોને લોટવાળી ભાજી પસંદ છે એ તમારે નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવવાનું છે. બાકી તડકો આજે એમ હતો, કારણ કે હવે હું તડકો તડકો નહીં કરું, કારણ કે કાયમ એ જ હોય છે. હવે ઉનાળાની સિઝન છે તો તડકો જ રહેવાનો છે ને, કંઈ વરસાદ તો નહીં આવે, બરોબર ને?
ઉનાળામાં તડકાનો પડે, ટાઢું પડે.
તો હાલ હવે તારે પાછું ઓલું કરવાનું છે બધું. શું
અત્યારે શૂટ થઈ જાય બ્રાન્ડ શૂટ મારાથી, હું એમ કહું છું.
તો કઈ નહીં, ચલો પેકઅપ કરી દઈએ, બીજું તો શું હોય હવે એમાં આપણે. રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ. આઈએ આઈએ બધારીએ હનુમાનજી, રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. या લાલ કી અન્ન ભયો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી જય કનૈયા લાલ કી. આલા રે આલા જરા મટકી.
અડધું પૂરું કરવા મારે આવવું પડે, અડધું પૂરું કરવા મારે આવવું પડે.
હું હા, તારે આવવાનું, મન નો આવડે આવું બધું. જો હવે બધા આનંદ કરશે હો ભાઈ, બધા ઊભા થઈ ગયા,
હવે બેસવાની મનાઈ હોય, ઊભું થવું પડે.
કારણ કે કાનુડાનો જન્મ થઈ ચૂક્યો છે.
યસ.
જોઈ લ્યો, અમારે અહીંયા ઘરે થયો હો ભાઈ, આવું છે ભાઈ.
મારે છે.
આજે મિલી ગઈ તેરે જય હો નંદલાલા. નાનો હોય તો લાલો બને ને મમ્મી.
નિંદરમાં લાગે છે લાલો.
લાલો છે હારો, રોવે એવો નથી.
નીંદરમાં છે, નીંદર કરે છે. રોય
દ્વારિકાને કાનો કીધું સમજો લાગે રોવે છે, રોવે રોવે.
હા, રોયો કાનો, રોયો હવે.
આ રોયો રોઈ પાછો હુઈ જાય છે. આ તો કેવો લાલો છે?
હે,
રોવડાવવાનું હુઈ ગયો.
હોઈ જાય છે, નિંદરમાં છે કાનો.
આ ધવલ જેવો હશે પઠ્ઠો.
મારા જેવો નહીં.
તમે કાનો છો ને ઈ કાનો જ છે.
એ હું હોઈ ન જાઉં. જો જો, પણ જો
તમે એવું જ કરો, રોતા રોતા હુઈ ગયો.
દાદા દાંત કાઢવા માંડ્યા કે આ કાનો હોઈ ગયો ભાઈ, કાનાને જગાડવો પડશે. હા, હવે બરોબર, હવે બરોબર,
રોયો. હવે પાછો હુઈ જાય ઈ નો હાલે ભાઈ.
હવે રોયો કાનો. લે, પાછાનો રહી જાય છે કાનો.
કાનજી રો
રો રો, રોવડાય તું.
નથી રોતા પણ
હે, વાગ્યા છે 8:05. એક બાજુ હજી કૃષ્ણ જન્મોત્સવની જે વધામણા છે એ મનાવવામાં આવી રહ્યા છે અને અહીંયા હવે અમારે ભોજન પાણી ગ્રહણ થાય છે, કારણ કે 8 વાગે આપણો ટાઈમ આમ તો જોઈએ તો વિરુદ્ધ થઈ ગયો છે, પણ હાલ છે, કારણ કે કાનાનો જન્મ થયો ને બાપલિયા. કેમ
એટલું હાલે, એટલું ચાલે ને.
તો હાલો ભાઈ, આવું કંઈક છે આજનું દેશી ભોજન. લોટવાળી ભાજી છે, ખીચડી છે, છાશ છે, રોટલી છે અને અહીંયા છે આ કાચી કેરીનું શાક. હું આજે પહેલી વાર ટ્રાય કરવાનો છું, પછી જોઈએ કેવું લાગે. જો ભાવશે તો તું શીખી જાજે. રેડી? હાલો તો વ્યારા પાણી કરવા માટે, બરોબર ને? ખીચડી ખાવી તો ખીચડી અસલ વરાની ખીચડી છે,
ઘરાની હો.
કાંઈ ઘટે જ નહીં.